હું આવ્યા બાપા?
અને આમ એટલા બધા થથરો કેમ?
ટાઈટ છે, શાળો છે.
એવું છે?
તો
રાજમાં ભડકા કરો ને.
ભડકા?
હા,
તો અમાર બાપુ ખીજાય પાછા. અહીં મને ડેલિયા ઊભો રાખ્યો. હું આવ્યા તમે?
પાણી ભરવા.
પાણી ભરવા? કેમ બાપા, તમારના નળ નથી આવતા?
નળ તો આવે, નળમાં પાણી નથી આવતું, હવા આવે ખાલી.
હવા આવે? કેમ આવે?
કેમ હવા આવે એમ?
હા,
આવે એમ હવા આવે, બીજી કેમ આવે? કેમ આવે લેવા?
તો અહીંયા હું પણ
અમારે તો રાજમાં નળ આવે, કારક કારક આવે, ખુર એવો અવાજ આવે.
એવો અવાજ આવે?
હા,
મને ખબર જ હતી.
ઈ જ કહી દેશે એમ.
એમ એવો અવાજ આવે.
નળમાં અવાજ આવે, પાણી નથી આવતું.
પાણી નથી આવે તો બાપા ડંકેથી ભરી લ્યો.
નહીં.
ડંકેથી હવે ક્યાં ભરવા જાવ?
ડંકીએ ક્યાં ભરવા જેવું છે?
કેમ?
એમાં અવાજ આવે કિસરું કિસરું. ઓઇલ કરાવ્યું?
હમણાં જ નવી નખાવી.
ન હોય.
હા, શું લે, મને જ બાપુ મોકલ્યો તો.
કાંઈ નવી નથી નખાવી હવે.
નવી નખાવી બાપા.
કલર કરાવ્યો હશે એમ કયો.
તો મને ભૂલાઈ ગયું છે બાપા, બાકી નખાવી પાકું છે.
ઓઇલ નથી કરાવ્યું જી?
નહીં, વાયર નથી કરાવ્યું, મગાવવાનું બાકી છે.
કેમ? ઓલી વખતે કીધું તો ડબલું મંગાવી રાખજો એમ.
કીધું તું તો હું અમારા બાપુને કહેતા ભૂલી ગયો છું.
તો
પાછા આવશો ને તે દિવાલ કરાવી નાખશું.
તો અત્યારે ક્યાં પાણી ભરવા જાવ?
અવેડામાંથી ભરી લ્યો.
અવેડામાં ભરાય?
તો તમારે તો મૂળ પાણી જોતું ને.
પીવું કેમ?
ગળને ગાળી
તું અવેડામાંથી પીવો છો?
કારક કારક નો ખબર ન પી લો.
તારા તમથા ઢોર જેવા લખણ છે એટલે કહેવાય નહીં.
તો અહીંયા
તો
કાલ અવેડે ઓલા કપડા ધોવા આવ્યા હતા તો ના કેમ હું તો અવેડામાં કોકને એમ લાગે કે ભેં પડી કે ના ધોકાવી નાખો તો રહી ગયા.
ના ને હું તો એવું હતું.
તો
તમે ક્યાં ના નીકળ્યા હતા? તમે મને ભાળી ગયા નહીં?
તને નથી ખબર? એને જોવા આવ્યા હતા.
ઓય બાપા, કેવા હતા?
એટલે
એ મુરતિયા વાળા જોવા આવ્યા હતા એમ.
ઠેક જોવે બાકી હતા
તો તો
એવું છે. તો કેમ ના પાડી કે હા પાડી?
થઈ ગયું.
થઈ ગયું.
હા,
તો મને ન કહેવાય બાપા, હું એ બાકી હતો.
કેમ?
હવે તારું જો પેલા
એવું છે.
તારો નમૂનો તો કાચમાં જોજે.
હારો જ છે, હારો જ છે.
હે, ક્યાં આ ને ક્યાં તું?
એટલે જ છે ને કઈ મેળ છે.
કેવો લાગે? હારો જ છે, કાળો કાળો
ઈ તો વરને કોણ વખાણે? વરની માં.
હા,
એવું હોય.
હા,
ઠેક લ્યો બાપા. તો બોલો હવે પાણી
પાણી ભરવાનું છે.
તો બીજે તકથી ભરી લો બાપા, અહીંયા તો ડંકીમાં આવ.
ના ના કઈ વાંધો નહીં, આજ નદી અવેડામાંથી ભરીને વ્યા જાવ,
તો કેવા સીધા આવી ગયા.
બરોબર?
ઈ તો ભરવું હોય એટલે.
તે ભરવું હોય એટલે આ રાહી લાગે.
અને સાંભળ, નથી ખબર
તાણીને કીધું કે ભરવું એટલે, પાછા અમાર બાપુને કીધું ને એટલે.
ના ના, ઈ તો રાજમાં ગયું નથી કેવા.
એવું છે,
નહીં તો તારો બોલડો ભાંગી જાય.
તો
ન ભાંગે ને, હું રાત દિવસ અહીંયા જ રહું.
કેમ? ભલે રાત ને દી અમને આવડે,
હું પગાર આપે?
પગા એવું જ કેમ બોલ્યા જ નહીં.
હા, તો પછી રાખે જ ને.
જયારે જોતો તે ઉપાડ લઈ લઉં.
ધ્યાન રાખજો, તમને આરે ઉપાડી ન લે.
એવું છે, ન ઉપાડે એમ તો અમાર બાપુ રાહી છે.
એ
મને બીજા બધાને ઉપાડ લે, બાકી મને ન ઉપાડે.
હમણાં એટલા બધા કેમ રી માતા આગળ બહુ બાંબુ નાખતા હતા?
રીમાં તો હોય જ ને,
ડખો છો
ડખો તો થાય જ ને.
કેમ?
હવે તમને આગળ કે તમે પડખે જઈને બીજાને કહેો,
અમે કોઈ ન કહે કા
કહેશો નહીં ને.
કોઈ નહીં કહો. સાનું સાનું કહી દીધું તાર તોય હાલશે.
એ હમણાં બે માણા બાય ગયા
લે.
એટલે ડખો યાડું થતો નતો,
એલા બાપુ બાધી લે
તો બહુ બાધે મને કે તું ડેલીએ જ રહેજે, તું તો અહીંયા આવતો જ નહીં અને બીજા કોઈને આવવા દેતોય નહીં.
એવું કીધું.
તો
કાંઈ વાંધો નહીં, એમ કેજે બાપુને જઈને કે બે બે નળીઓ આવ્યું છે પાણી ભરવા.
પાણી ભરવા
હા, અને ભેગા ભેગા એમ પૂછતો આવજે પાછો, અહીં ઘડી ગમી રાહડા રહેશું.
હો મને રમાડશે
અરે તાર રમવાનું જોઈ ને,
તો કઈ આવું જ ને બાપુ.
અને બેનડીઓ કે છે પાણી ભરવા આવી એમ કે છે. હું કે હા
બેનડી આ નામ શું છે? બહુ બોલે.
બે નળિયું કહી દેજે, નામ નહીં યાદ રહે તને.
હા, નામ ન લેતો જા.
હા,
ઘણી ખમ્મા બાપુ.
જાણતા
બે બેનડીયું પાણી ભરવા અને રાસ રમવા આવ્યું તો હું હારે હારે બે ઘુમરા માર.
પ્રધાનજી,
બાપુ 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 બાપુ, મારે ને રમવું, મારે ને રમવું. તમ તાર બે, હું નહીં રમું, હું પડખે બે. પૂછવા આવ્યો તોય મારે
કાં એલા
બે ઘુમરા માર લેવા દીધા તો તમને શું થાય? ને રમવું તમ તાર બે.
કપડા પેલા તો તને ધોઈ નાખે એવું લાગે.
કાંઈ નહીં, એ તો હું ઓલું ઝૂંપડું કરતો ને તે હાટીઓનો અવાજ આવે.
બસ હવે ખોટું બોલમાં, ખોટું બોલમાં
મારા બાપુ એ જ મને કીધું, તું તાર ઘડીક રમવું હોય તો રમી લેજે એમ કીધું.
કીધું. હું પૂછાવી
કીધું કાંઈ નહીં, હવે હું કીધું એટલે કીધું.
એમ નહીં, આજે એકવાર પૂછે જા. ના ના, એકવાર પૂછે
હું કહું રાસ રમવા દે તો ના પાડી.
એમ નહીં, તને ના પાડીને સાચું કહેજે.
બહુ માર્યું.
આમ જો ફોલ આવી અને પ્રેમથી અને વાલ ભર્યું પૂછવાનું. હા, કેમ પૂછવાનું?
વાલ ભરી, વાલ કેમ કહેવાય?
હા, જો બાપુ હું રાસ રમું? હા, જા.
હે બાપુ, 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 બે ઘુમરા માર લવાય. બાપુ ઘડી ઘડી બાપ ને રમો બાપુ, ની ની રમો. તો હું ઓલિયોનું પૂછવા આવ્યો, મારું થોડું હું કહેતો ની મેળવે.
કેમ થયું?
તમે રમો બાપા એમ કીધું.
એટલે પ્રેમથી પૂછવાનું કીધું મેં તને.
પ્રેમથી જ પૂછ્યું, વાલથી પૂછ્યું.
હે,
તમે કીધું એમ હાથ ફેરવી ફેરવો તો
હાથ નહીં ફેર્યો હોય કે નહીં, ન હોય તો આ પાડી જ દે.
ને પાડે, ને પાડે.
હે,
તમે રમો બાપા, હું અહીં બેહું.
કેમ પૂરું થઈ ગયું?
એમ પૂરું થઈ ગયું. હવે કેમ બેહું?
કઈ વાંધો નહીં, લપાઈને બેહી જા. હમે લપાઈને બેહી જા બાપુન પડખે.
અહીંયા બેહું.
ના ના ના, બેહી જા.
બહુ રાહી લાગે.
ના બાપુ.